સુરત કામરેજમાં ઓમ શાંતિ હેલ્થ સેન્ટર આવેલું છે. એમાં દરેક લોકો પરિવારના સદસ્યની જેમ સેવા આપવામાં આવે છે. પ્યારથી હસતા હસતા સેવા આપવામાં આવે છે. તમારે કોઈ પણ લોકોએ હાથ પગ ગોઠણ કમર દુખતી હોય તો એપોઇન્ટમેન્ટ વોટ્સઅપમાં લખાવવાની છે. કૃપા કરીને ફોન નથી કરવાનો. આજે આપણે ત્રણ શબ્દોથી ટેકનિક શરૂ કરવાના છે. ત્રણ ટેકનિકનું નામ છે અંદાજ, ધારણા અને સંભાવના. આવું આપણે બોલતા હોય છે. મારો અંદાજ છે, મારી ધારણા છે, મારી સંભાવના છે, એવું વારે વારે બોલતા હોય છે. તો આપણે ઘણી વખત કહેતા હોય, આ ભાઈ બોલે એટલે મને ખબર છે ગાળો જ બોલશે, એવી ધારણા કોઈ દી નહીં કરવાની. મારી સંભાવના છે, મને આજે આ મહિનામાં પૈસા નથી મળવાના, એવું આપણે બોલીએ છીએ. સંભાવના, ધારણા એવું કોઈ દિવસ શબ્દને ઉપયોગ નહીં કરવાનો. પહેલાં કાંઈ નહીં બોલવાનું. જે થશે ને એ આપણા માટે કલ્યાણકારી હશે એવું ધ્યાન રાખવાનું. પહેલાંથી અંદાજ નહીં કરવાનો. અંદાજ રાખીએ છીએ, ધારણા કરીએ છીએ, સંભાવનાઓ આપણે ઊભી કરીએ છીએ. તો હું છાશ પીવે ને એટલે મને સાંધા બહુ દુખવા મળશે, એ અંદાજ અને ધારણા કહેવાય. પછી થોડી ઘણી ઠંડી પડે એટલે મને નાકમાંથી કડક ઢીલો માલ નીકળવા મળશે, એવી નાક એવી ધારણાને અંદાજ કહેવાય. એવું કાંઈ નહીં કરવાનું કોઈ દિવસ. મારી ઉંમર થઈ ગઈ છે એટલે મને દુખવા મળે છે, મને હાલાતું નથી, હું દાદર ચડું એટલે મને કમરને ગોઠણ બહુ દુખે છે, એ ધારણાને અંદાજ કહેવાય છે. હમણાં બહુ મંદી છે એટલે પૈસા ટકા નથી આવતા, મંદી છે, ધંધો હરખો હાલતો નથી, એને ધારણાને અંદાજ કહેવાય. તો હું તો એવું કહું છું, ધારણાને અંદાજ તોડી નાખો અને જિંદગીની અંદર સારા સારા કામ કરો, સારા શબ્દોનો ઉપયોગ કરો. મને કાંઈ ન થાય, હું બેફિકર બાદશાહ છું, મારી પાસે પૈસે ટકાય હું સુખી છું, હું પોતે પાવરફુલ શક્તિશાળી શરીર છે મારું, મારી પાસે ખૂબ તંદુરસ્તી છે, મને લોકો સાથ સહકાર આપે છે, સરકાર સારી મને સાથ સહકાર આપે છે, આજુબાજુવાળાને સગાવાલા મને ખૂબ સાથ સહકાર આપે છે. એવું આપણે પહેલાં વહેલા સારા શબ્દો બોલવાના છે રોજ સવારમાં. એટલે ધારણા, અંદાજ અને આપણી બધી સંભાવના તૂટી જશે અને આપણે આજથી સારા શબ્દો બોલવાના છે. બોલશો કે નહીં? ચાલો એક વખત બોલવાનું છે. અંદાજને, ધારણાને સંભાવના કોઈ દી નહીં કરીએ. બોલો, અંદાજ, ધારણા અને સંભાવના કોઈ દી નહીં બોલીએ, કોઈ દી નહીં ઊભી કરીએ. બોલો, કોઈ દી ઊભી નહીં કરીએ, કોઈ દી નહીં બોલીએ. આવું શબ્દ આપણે વાપરવાનો નથી. ખાલી શબ્દથી આખી જિંદગી બગડે છે અને સારા શબ્દોથી આખી જિંદગી સુધરે છે. જિંદગીને બગાડાય કે સુધારાય? સુધારવી હોય તો શું કરવાનું છે? સારા શબ્દો બોલવાના છે, સારો ઓર્ડર આપવાનો છે. હું બોલું છું એવું બધાય બોલવાનું છે. મારું શરીર ખૂબ સારું છે. બોલો, મારો પરિવારના સદસ્ય ખૂબ સારા છે, આજુબાજુવાળા લોકો ખૂબ સારા છે, વાતાવરણ ખૂબ સારું છે, સરકાર સારી છે, રોડ રસ્તા સારા છે, ચીજ વસ્તુ સારી છે, મારો સ્વભાવ ખૂબ સારો છે. આવું જો કરવા મળો, જિંદગી બગડે કે સુધરે? અમે જિંદગીને સુધારવાનો પ્રયત્ન કરીશું. બોલો, અમે જિંદગીને સુધારવાનો પ્રયત્ન કરીશું. અમે જિંદગીને સુધારવાનો પ્રયત્ન કરીશું, બગાડવાનો પ્રયત્ન બિલકુલ નહીં કરીએ. આપણે અત્યાર સુધી બગાડવાનો પ્રયત્ન નેવું ટકા કર્યો છે. સાચી વાત છે કે ખોટી? નેવું ટકા આપણે આપણી જિંદગીને બગાડવાનો પ્રયત્ન આપણે કર્યો છે. આજથી આપણે સો ટકા જિંદગીને બદલાવાનો પ્રયત્ન કરીશું. બોલો, આજથી આપણે જિંદગીને બદલાવાનો સો ટકા પ્રયત્ન કરવાના છીએ. આ વિડીયો દરેક લોકોને શેર કરો. જે લોકો અંદાજ, ધારણા અને સંભાવનામાં જીવે છે એની સંભાવના તોડવાની જરૂર છે. સંભાવના તોડો તો જિંદગીના દિવસો સારા જોડાવા મળશે, જિંદગીની મજા મજા આવી જશે. ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયો દરેક લોકોને શેર કરી દો.